નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, તમામ પેન્શનરોને આ મહિનાથી પેન્શનમાં ચાર નવા નિયમ લાગુ અને કોને કેટલો ફાયદો તે જાણીશું. સાથે સાથે 65થી 79 વર્ષની ઉંમરે મળશે સંપૂર્ણ પેન્શન. તો મિત્રો, પેન્શન વધારો 2025 આજથી જાહેર થયો છે. સાથે મેડિકલ એલાઉન્સમાં પણ મોટો વધારો થયો છે. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો માર્ચમાં કેન્દ્ર સરકારે કર્મચારીઓના ડીએમાં વધારાની જાહેરાત કરી હતી. ત્યારથી કર્મચારીઓએ તેમના પગાર વધારાની ગણતરી પણ શરૂ કરી દીધી છે. તો 1 જાન્યુઆરીથી લાગુ થનારા ડીએમાં 3 મહિનાનો વિલંબ થયો છે. તેથી હવે કર્મચારીઓને 3 મહિનાના બાકી પગાર પણ મળશે. આનાથી સરકાર પર 6,614 કરોડ રૂપિયાનો વધારાનો બોજ વધશે. તો આ રકમ ખાતામાં ક્યારે આવશે તેની રાહ જોવાઈ રહી છે. તો આ વિશે વિગતવાર સમાચારમાં જાણીશું. તો સરકારે આ વર્ષની શરૂઆતથી અત્યાર સુધી કેન્દ્રીય કર્મચારીઓને ઘણી ભેટો આપી છે. તો હવે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. તો તાજેતરમાં ડીએ વધારાની રકમ હવે કર્મચારીઓના ખાતામાં બાકી રકમ સાથે આવશે. આ ડીએ વધારો જાન્યુઆરીથી લાગુ થવાનો છે. તેથી જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનાના બાકી પગાર કર્મચારીઓને આપવામાં આવશે. તો આ અંગે કર્મચારીઓમાં ઉત્સાહ છે. તો સરકારે આ વર્ષના પહેલા 6 મહિનામાં ડીએમાં 2 ટકાનો વધારો કર્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો હવે ડીએમાં આટલો વધારો થયો છે. તો અત્યાર સુધી કેન્દ્રીય કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ 53% ડીએ મળતું હતું. તો હવે 2 ટકાના વધારા પછી તે 55% થઈ ગયું છે. જો કે કર્મચારીઓ તેને ઓછું માનીને નિરાશ છે. તો આ ડીએ રકમ કર્મચારીઓને એપ્રિલ મહિનાના બાકી પગાર સાથે આપવામાં આવશે. તો ડીએ વધારાથી લગભગ 49 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 66 લાખ પેન્શનરોને ફાયદો થશે. તો આનાથી સરકારી તિજોરી પર 6,614 કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે તે નિશ્ચિત છે. ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે ખાતામાં આવશે પૈસા. તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને દર મહિને લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા મળી રહ્યો છે. તો ડીએમાં 2 ટકાનો વધારો તમને દર મહિને વધારાના 360 રૂપિયા મળશે. તો 3 મહિનાના બાકી 10,080 રૂપિયા બાકી ચૂકવણા પણ આપવામાં આવશે. તો આ એપ્રિલ મહિનાના પગારમાં એકસાથે આપવામાં આવશે મિત્રો.
તો બીજી બાજુ ડીઆરમાં પણ 2 ટકાનો વધારો થયો છે. તેથી દર મહિને 9,000 રૂપિયા પેન્શન મેળવનારાઓને 180 રૂપિયાનો ફાયદો થયો છે. તેમની બાકી રકમ તરીકે 540 રૂપિયા મળશે, જે 3 મહિના માટે બાકી રકમ હશે. તો સરકાર દ્વારા વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં બે વાર ડીએમાં વધારો કરવામાં આવે છે. તો આ વધારો સાતમા પગાર પંચ હેઠળ કરવામાં આવ્યો છે. તો આગામી ડીએ વધારો જુલાઈથી ડિસેમ્બર 2025 સુધીનો છે, જેની જાહેરાત દિવાળી નજીક કરવામાં આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચ પાસેથી પણ અપેક્ષાઓ છે. તો આ વખતે સરકારે ફક્ત 2% ડીએ વધાર્યું છે, તો ફુગાવાને ધ્યાનમાં રાખીને આ પૂરતું છે. તેથી આઠમા પગાર પંચ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. એવું માનવામાં આવે છે કે સરકાર નવા પગાર પંચમાં પગારમાં મોટો વધારો કરશે અને કર્મચારીઓ મોંઘવારી સામે લડી શકશે. તો 6.5 વર્ષ પછી ડીએમાં આટલો ઓછા વધારાથી કર્મચારીઓ નિરાશ પણ છે. તો જ્યારે મોંઘવારી ઘણી વધી ગઈ છે. આ ઉપરાંત અત્યાર સુધી ડીએમાં ઓછામાં ઓછા 3% સુધીનો વધારો કરી રહી છે. તો આ જ કારણ છે કે ડીએમાં 3% સુધી પહોંચ્યો નહીં. તો અહીં તમને એ પણ જણાવી દઈએ કે All India Consumer Price Index એટલે કે સીપીઆઈઆઈડબલ્યુ અનુસાર ડીએ વધારવામાં આવે છે. તો આ વખતે ડિસેમ્બર 2024 સુધીના એઆઈસીપીઆઈઆઈડબલ્યુના આંકડા 143.7 પોઈન્ટ હતા. આ મુજબ ડીએ અને ડીઆરની ગણતરી 55.98% કરવામાં આવી હતી. તો નિયમો અનુસાર રાઉન્ડ ફિગરમાં તેને ફક્ત 55% ગણવામાં આવતું હતું. તેથી મોંઘવારી ભથ્થું 53%થી વધીને 55% થયું, એટલે કે ફક્ત 2 ટકાનો વધારો થયો. જો ગણતરી 56% સુધી પહોંચી હોત તો ડીએમાં 3 ટકાનો વધારો થયો હોત. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલ પછી ડીએને મૂળ પગારમાં મર્જ કરી શકાય છે. આનું કારણ એ છે કે ત્યાં સુધી ડીએમાં 60%ની નજીક પહોંચી જશે, તેથી તેને મર્જ કરી શકાય છે અને શૂન્યથી ફરીથી શરૂ કરી શકાય છે. જો આવું થશે તો કર્મચારીઓના પગાર માળખામાં પણ ફેરફાર થશે. જો કે આ બધું આઠમા પગાર પંચની ભલામણો પર નિર્ભર રહેશે. તો સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર સરકાર ફુગાવા અને અન્ય આર્થિક પરિબળોને ધ્યાનમાં રાખીને આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.